ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
ગુરુ આપી વિદ્યા બનાવે મહાન. તારા નરસાની ખોજ માહે માત્ર ગુરુ જ્ઞાન જ આવે છેલ્લે કામ. કરવી પ્રભુની પ્રાપ્તિ છે દોહલી, છે ગુરુ ચરણમાં સર્વે મુક્તિધામ. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના પૂજ્ય ગુરુ ભગવંતનું પુણ્યવંત નામ પૂજ્ય પન્યાશ્રી મણિ વિજયજી દાદા. પૂજ્ય મુનિશ્રી સિદ્ધિ વિજયજી મહારાજાને દીક્ષા બાદ તુરંત જ અન્ય સમુદાયના મહાત્માની સેવા કાજે એમના ગુરુ ભગવંતે સુરત તરફ વિહાર કરાવ્યો હતો. ગુરુવાજ્ઞા હતી કે સાધુ સેવા કરજે. આ ગુરુવાજ્ઞાને એમણે શ્વાસ સ્વરૂપ બનાવી અને જીવનભર ઉપાસી. આજે વ્યક્તિ રૂપે પૂજ્ય બાપજી મહારાજા હાજર હોવા ન છતાં શક્તિ સ્વરૂપે તો હાજર છે જ, અને આજે પણ પોતાના ગુરુ ભગવંતની આજ્ઞાની સતત ઉપાસના કરે છે. કેટલાય સાધુ સાધ્વીજી ભગવંતોને સાધના વિષયક માર્ગદર્શન આજે પણ પૂજ્ય બાપજી દાદા આપી જ રહ્યા છે. ઈસવીસન 2023ની જ ઘટના છે. ચાતુર્માસ દરમિયાન એક મહાત્મા ઉપાશ્રયની બાજુના એક ઘરે ગોચરી વહોરવા ગયા હતા. ગોચરી વહોરીને પાછા આવ્યા ત્યારે ખબર પડી કે તેમનું રજોહરણ તેમની પાસે નથી. મહાત્મા તો હાંફડા ફાફડા થઈ ગયા. ગુરુ ભગવંતની અનુઆજ્ઞા લઈને જે ઘરે વહોરવા ગયા હતા તે ઘરે ફરીથી જઈ આવ્યા. રસ્તા ઉપર પણ નજર કરી આવ્યા, પણ રજોહરણ ક્યાંય દેખાયું નહીં. રસ્તા ઉપર 2-3 વાર તપાસ કર્યા બાદ આખા ઉપાશ્રયમાં મહાત્મા ફરી વળ્યા. પોતાનું રજોહરણ પોતાની પાસે નથી એ વાતથી મહાત્મા અત્યંત વ્યથિત હતા. દીક્ષા લીધા બાદ જે ઉપકરણ 24 કલાક પોતાની પાસે જ રહેવું જોઈએ તે ઉપકરણ પોતાની પાસે ન હતું. એમના પૂજ્ય ગુરુ ભગવંતે એમને બીજું રજોહરણ આપ્યું. મહાત્માએ એ રજોહરણથી પોતાની આરાધના શરૂ કરી, પણ મન તો પોતાના રજોહરણમાં જ લાગેલું હતું.
સંયમ જીવનની પ્રાપ્તિના દિવસે અપૂર્વ ભાવોલ્લાસ સાથે જે રજોહરણ ગ્રહણ કરેલું તે ખોવાઈ જતા મહાત્મા અત્યંત દુઃખી થઈ ગયા હતા. ગોચરી વાપરતી વેળા કોળિયા ગળેથી નીચે ઉતરતા ન હતા અને વારંવાર આંખેથી ટપકી પડતા આંસુઓ રોકવાનું નામ લેતા નહોતા. એમના ગુરુ ભગવંતે તથા અન્ય વડીલ મહાત્માઓએ એમને સાંત્વના આપવાના ઘણા પ્રયત્નો કર્યા, પણ મહાત્માનું ભીતર આશ્વસ્ત થતું ન હતું. તે વખતે એક મુનિવરે તેમને જણાવ્યું, મહાત્મા, પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી સિદ્ધિસુરીશ્વરજી મહારાજાનો પુણ્ય પ્રભાવ અચિંત્ય છે. તમે ભાવપૂર્વકની પ્રાર્થના એમના શ્રીચરણોમાં મૂકી દો, ચમત્કાર થઈને જ રહેશે. તે મહાત્માએ પણ બહુમાન ભાવે પૂજ્ય દાદાને વિનવ્યા કે મારું આટલું કાર્ય આપના પુણ્ય પ્રભાવે ફળદાન થાવ. પૂજ્ય દાદાને પ્રાર્થના કર્યા બાદ એવો ભાવ થયો કે રસ્તાની સફાઈ કરનાર વ્યક્તિને પણ આ વિષયની જાણ કરી દઈએ તો, અને શ્રાવકને જણાવ્યું કે અહીંયા સફાઈ કરવા જે માણસો આવતા હોય તેમના સુધી આ વાત પહોંચાડશો કે મહારાજની આવી વસ્તુ ખોવાયેલી છે, મળે તો ખાસ આપજો. બીજા દિવસે 2-3 સફાઈ કર્મચારીએ આ વાત જણાવી. ત્રીજા દિવસે સવારના પહોરમાં એક વ્યક્તિ ઉપાશ્રયમાં આવ્યો અને વડીલ મહાત્માની પાસે રજોહરણ મૂક્યું. વડીલે પૂછા કરી કે ક્યાંથી મળ્યું? ત્યારે તે વ્યક્તિએ જવાબ આપ્યો કે મને તો સફાઈ કરનારા બહેને આપ્યું છે, મને કાંઈ ખબર નથી. તે બહેનને વાત પૂછી તો જણાવ્યું કે અહીં જ રસ્તાના છેડા ઉપર પડ્યું હતું. મહારાજની વસ્તુ ખોવાતી હતી તે આ જ હશે તેમ માનીને તમને પહોંચાડ્યું. એ મહાત્મા ભક્તિભાવે પૂજ્ય બાપજીના શ્રી ચરણોમાં ઝૂકી ગયા. જેની મળવાની સંભાવના બહુ ઓછી હતી તે રજોહરણ પૂજ્ય બાપજી દાદાના પ્રભાવે મળી ગયું હતું. અન્ય સમુદાયના મહાત્માની આવી રીતે કાળજી લેનાર ગુરુ ભગવંત શ્રી બાપજી દાદા પ્રત્યે અન્ય સમુદાયના મહાત્માને અનન્ય ભક્તિભાવ પ્રગટે તેમાં આશ્ચર્ય પણ શું? ગુરુનું નામ જપીએ, ગુરુ જ્ઞાનની ખાણ, મુશ્કેલીમાંથી તારે, ઉપાય જાણે રામબાણ. દાદાના અહેસાસમાં હું ચૈતાલી આ વાત એ સત્ય વાતની રજૂઆત કરતી દાદાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.